ઘણા સમય પહેલાંની વાત છે. એક નાનકડું ગામ હતું, જ્યાં પક્ષીઓના કલરવથી સવાર પડતી. આ ગામમાં એક મોટું ઘર હતું, જેમાં સાત ભાઈઓનો પરિવાર સાથે રહેતો હતો. સૌથી નાના ભાઈનું નામ ભોલો, જે ખરેખર તેના નામ જેવો જ ભોળો અને નિખાલસ હતો, અને એની પત્ની એટલે પામી. પામી એટલે જાણે સાક્ષાત ધૈર્ય અને સંસ્કારની મૂર્તિ. પરંતુ આ મોટા ઘરના આંગણામાં રહેતી પામી માટે જીવન કોઈ કાંટાળી કેડી જેવું હતું. ઘરમાં ભોલાની છ ભાભીઓ હતી. આ છયેય જેઠાણીઓના મનમાં પામી પ્રત્યે અપાર ઈર્ષા હતી. કારણ કારણ માત્ર એટલું જ કે પામી દેખાવમાં સુંદર હતી અને તેના ગુણ ગામ આખામાં વખણાતા હતા. સવારના ચાર વાગ્યાથી પામીનું કામ શરૂ થતું. આખું ઘર હજી ઘસઘસાટ ઊંઘતું હોય ત્યારે પામી કડકડતી ઠંડીમાં કૂવેથી પાણી ભરી લાવતી, ગમાણમાં ગાયોનું છાણ વાસિંદું કરતી અને રસોડામાં ધુવાણા વેઠીને આખા પરિવાર માટે રસોઈ બનાવતી. આટલું કરવા છતાં તેને બદલામાં મળતા હતા માત્ર મેણાટોણા અને તિરસ્કાર. એક દિવસની વાત છે, બપોરે જમવાનો સમય થયો તો છ એ જેઠાણીઓ ચાંદીની થાળીઓમાં જમી રહી હતી અને હસી મજાક કરતી હતી. પામી બધાને પીરસી રહી હતી. જ્યારે પામી અંતે જમવા બેઠી ત્યારે મોટી જેઠાણીએ કટાક્ષમાં કહ્યું, એલી પામી, આજે તો તારા માટે ખાસ વાનગી બનાવી છે, જોજે હો, ધરાઈને જમજે. પામી જેવી પોતાની થાળી ખોલે છે ત્યાં તેની ચીસ ગળામાં દબાઈ ગઈ. તેની થાળીમાં રોટલાની નીચે એક મરેલો દેડકો મૂકવામાં આવ્યો હતો. પામીની આંખોમાં જળજળિયા આવી ગયા. એનું હૃદય ભરાઈ આવ્યું. તેણે ઉપર આકાશ સામે જોયું, પણ મોઢામાંથી એક પણ અપશબ્દ ન કાઢ્યો. તેને થયું કે જો તે ઝઘડો કરશે તો ઘરની શાંતિ હણાશે. તેણે ચૂપચાપ થાળી બાજુ ઉપર મૂકી દીધી અને ભૂખા પેટે પાણી પીને ફરી કામે વળગી ગઈ. દૂર ઊભેલો ભોલો આ બધું જોઈ રહ્યો હતો. એનું હૃદય દ્રવી ઉઠ્યું. તેને સમજાયું કે તેના પરિવારમાં તેની વાલી પત્નીની કોઈ કિંમત નથી. જે સ્ત્રી આખા ઘરને જમાડે છે તેને જમવામાં આવો અન્યાય. ભોલાએ તે જ ક્ષણે મનમાં એક નિશ્ચય કર્યો. રાત્રે જ્યારે આખું ગામ જંપી ગયું હતું ત્યારે ભોલાએ પામી પાસે જઈને ધીમેથી કહ્યું કે પામી, તારા આંસુ મને ઊંઘવા નથી દેતા. તારા પુણ્ય અને તારી ધીરજની કસોટી આ ઘરના લોકો કરી રહ્યા છે, પણ હું હવે આ સહન નહીં કરી શકું. હું કમાવા માટે દૂર દેશાવર જાઉં છું. તું તારી મર્યાદા ચૂકતી નહીં અને તારા સંસ્કાર છોડતી નહીં. જો પરમાત્મા હશે તો આપણા દિવસો જરૂર બદલાશે.
પામીની આંખોમાંથી દળદળ આંસુ વહી રહ્યા હતા. તેણે ભોલાના પગ પકડી લીધા, પણ કંઈ બોલી શકી નહીં. વહેલી સવારે સૂરજ ઉગે એ પહેલા ભોલો માત્ર એક લાકડી અને પોટલું લઈને ગામની સીમ વટાવી ગયો. હવે પામી આ ઘરમાં સાવ એકલી હતી. રક્ષણ કરનારો પતિ પણ દૂર હતો અને અન્યાય કરનાર છ જેઠાણીઓનો ત્રાસ વધવાનો હતો. ભોલાના ગયા પછી પામી માટે દિવસો જાણે પહાડ જેવા ભારે થઈ ગયા હતા. છ જેઠાણીઓને હવે કોઈનો ડર રહ્યો નહોતો. તેઓ હવે પામીને વહુ નહીં પણ એક મફતની દાસી સમજવા લાગી હતી. પામીને રહેવા માટે ઘરનો એક ખૂણો આપવામાં આવ્યો હતો, જ્યાં શિયાળાની ઠંડી સીધી શરીરમાં સોંસરવી ઉતરી જતી. જેઠાણીઓ તેને પૂરતું અનાજ પણ ન આપતી. પામી આખો દિવસ વૈતરું કરે અને બદલામાં તેને સૂકા રોટલાના ટુકડા કે વધેલું ઘટેલું જમવાનું મળતું. છતાં પામીના મુખ ઉપર ક્યારેય ફરિયાદ નહોતી. તે હંમેશા મનમાં શ્રી કૃષ્ણમ શરણમ મમના જાપ કરતી રહેતી. એના ઓઠ ઉપર એક જ વાત રહેતી, મારા દિવસો મારા પરમાત્મા સુધારશે, મારે કોઈનું ખરાબ નથી ઈચ્છવું. એક દિવસ મોટી જેઠાણીએ હુકમ કર્યો, એલી પામી, ઘરમાં લાકડા ખૂટી ગયા છે અને ગાયોનું સાણ પણ ઓછું પડે છે. આજથી તારે રોજ સીમમાં જઈને સાણ વીણી લાવવાનું અને લાકડા કાપી લાવવાના. યાદ રાખજે, જો ટોપલો ખાલી આવ્યો તો તને રાત્રે ખાવાનું નહીં મળે. ભર બપોરે જ્યારે સૂરજ માથે તપતો હતો ત્યારે પામી માથે ટોપલો લઈને સીમમાં નીકળી પડી. એના પગમાં ચંપલ નહોતા અને કાંટાળી કેડી ઉપર ચાલતા તેના કોમળ પગમાં કાંટા વાગતા હતા. લોહીની ટસરો ફૂટતી, પણ પામી આંખના ખૂણેથી આંસુ લૂછીને છાણ વીણવાનું ચાલુ રાખતી. ગામના લોકો આ જોતા અને નિશાસા નાખતા. કોઈક દયાળુ માજી પૂછતા કે બેટા પામી, તું આટલું દુઃખ કેમ વેઠે છે? તારા પિયર જતી રહે ને. ત્યારે પામી હસીને જવાબ આપતી કે માજી, સાસરું એ જ મારું ઘર છે. વહુના ધર્મમાં સહનશીલતા જ તેની શોભા છે. જો મારો ભગવાન જોતો હશે તો એક દિવસ ન્યાય જરૂર કરશે. જેમ જેમ દિવસો વીતતા ગયા, પામીની ભક્તિ વધુ દ્રઢ બનતી ગઈ. તે ખેતરમાં કામ કરતી વખતે પણ પક્ષીઓ માટે દાણા નાખતી અને તરસ્યા પ્રાણીઓને પાણી પીવડાવતી. એના હૃદયની પવિત્રતા એવી હતી કે જંગલના પશુઓ પણ તેની પાસે આવીને શાંતિથી ઊભા રહેતા. બીજી બાજુ દૂર દેશાવરમાં ગયેલો ભોલો રાત દિવસ મહેનત કરી રહ્યો હતો. એને પામીનો એ રડતો ચહેરો અને થાળીમાં મૂકેલો દેડકો યાદ આવતો ત્યારે તેની મહેનત કરવાની શક્તિ બમણી થઈ જતી. તે વિચારતો, હું એટલું કમાઈશ કે મારી પામીને આખા ગામમાં સૌથી વધુ માન મળે.
એક સાંજે પામી સીમમાં છાણ વીણી રહી હતી. આખું ખેતર ખાલી હતું. એને પૂરતું છાણ મળતું નહોતું. એને ડર હતો કે આજે જેઠાણીઓ તેને મારશે અથવા ભૂખી રાખશે. તે થાકીને એક જૂના વડલા નીચે બેસી ગઈ અને કરુણ અવાજે વિનંતી કરવા લાગી, હે નાથ, હવે તો સહન કરવાની શક્તિ પણ ખૂટી છે. આ ટોપલો ભરાય એટલું છાણ મને અપાવ, નહીં તો આજે મારો વારો પડી જશે. એમ કહેવાય છે કે જ્યારે ભક્ત હૃદયથી પોકારે ત્યારે ભગવાનને આવવું જ પડે છે. પામીની આ નિર્મળ ભક્તિ જોઈને કુદરત પણ પીગળી ગઈ. અચાનક આકાશમાં વીજળી થઈ અને વાતાવરણ બદલાવા લાગ્યું. પામીની સામે જ એક ગાય આવીને ઊભી રહી, જે સામાન્ય ગાય નહોતી, પણ જાણે કામધેનુનું રૂપ હતી. સીમમાં ઊભેલી એ દિવ્ય ગાયને જોઈને પામી તો અવાક થઈ ગઈ. ગાયની આંખોમાં એવી મમતા હતી કે પામીનો બધો જ થાક ઉતરી ગયો. ગાયે ત્યાં છાણ કર્યું અને જોત જોતામાં અદૃશ્ય થઈ ગઈ. પામીએ જેવું એ સાણ હાથમાં લીધું તેને એ ખૂબ ભારે લાગ્યું. સાંજનો આછો અંધકાર ઉતરી રહ્યો હતો, એટલે પામીને બહુ સમજાયું નહીં. તેણે ઉતાવળમાં એ સાણના પીંડા ટોપલામાં ભર્યા અને ઘર તરફ દોડી. ઘરે પહોંચતા જ મોટી જેઠાણી બારણે ઊભી હતી. તેણે કટાક્ષમાં કહ્યું, આવી ગઈ મહારાણી, લાવ જોઉં આજે કેટલું છાણ વીણી લાવી છે. જેવો પામીએ આંગણામાં ટોપલો નીચે ઉતાર્યો, આખું આંગણું એક અદ્ભુત પ્રકાશથી ઝળહળી ઉઠ્યું. જે છાણ પામી વીણીને લાવી હતી તે હવે છાણ નહોતું રહ્યું, પણ શુદ્ધ સોનાના નક્કર પિંડ બની ગયા હતા. જેઠાણીઓની તો આંખો જ ફાટી ગઈ. તેઓ એકબીજાના મોઢા જોવા લાગી. આ સોનું ક્યાંથી આવ્યું? બીજી જેઠાણીએ ધ્રુજતા અવાજે પૂછ્યું. પામી પોતે પણ આશ્ચર્યચકિત હતી. તેણે રડમસ અવાજે કહ્યું કે ભાભી, હું તો સીમમાં સાણ જ વીણવા ગઈ હતી. મને નથી ખબર કે આ સોનું કેવી રીતે બની ગયું. મેં તો બસ ઈશ્વરને પ્રાર્થના કરી હતી. જેઠાણીઓના મનમાં લાલચ જાગી. તેમણે વિચાર્યું કે જો પામીના નસીબથી સોનું મળતું હોય તો તેને ઘરમાં જ રાખવી સારી. તેમણે રાતોરાત એ સોનું સંતાડી દીધું અને પામીને ધમકાવી કે આ વાત કોઈને કહેવી નહીં. પરંતુ પામીનું પુણ્ય તો છાપરે ચડીને પોકારવાનું હતું. થોડા દિવસો પછી દૂર દેસાવર ગયેલો ભોલો અચાનક ગામમાં પાછો આવ્યો. તે ખાલી હાથે નહોતો આવ્યો, પણ ઘણી કમાણી કરીને લાવ્યો હતો. જ્યારે તેણે ઘરે આવીને પામીની દશા જોઈ તેના ફાટેલા કપડાં અને પથ્થર જેવી કાયા, ત્યારે તેનું લોહી ઉકળી ઉઠ્યું. પણ જ્યારે તેને સોનાના ચમત્કાર વિશે ખબર પડી ત્યારે તેણે પામીને કહ્યું કે પામી, આ તારી ભક્તિનું ફળ છે. આ સોનું આપણું નથી, આ તો ભગવાને દુખિયાની સેવા કરવા આપ્યું છે. ભોલાએ જેઠાણીઓ પાસેથી સોનું પાછું લીધું. જેઠાણીઓ વિરોધ કરવા ગઈ, પણ ભોલાએ સખત અવાજે કહ્યું, આ લક્ષ્મી તેની પાસે જ રહેશે જેણે તેને પુણ્યથી મેળવી છે. જો તમે એને પકડશો તો એ પથ્થર બની જશે. ભોલાની વાત સાચી પડી. જેવી જેઠાણીઓએ સોનાને પકડવાની કોશિશ કરી તેમને એ ભારે પથ્થર જેવું લાગવા માંડ્યું. ભોલા અને પામીએ એ સોનાનો ઉપયોગ પોતાના માટે ન કર્યો. તેમણે ગામની સીમમાં એક મોટું અન્નક્ષેત્ર અને ઠંડા પાણીની પરબ બંધાવી. જે સીમમાં પામી તરસા પેટે અને ઉઘાડા પગે રખડી હતી, ત્યાં હવે કોઈ વટેમાર્ગુ ભૂખો કે તરસો ન રીએ તેવી વ્યવસ્થા કરવામાં આવી. પામી પોતે ત્યાં બેસીને લોકોને પ્રેમથી જમાડતી. આ જોઈને જેઠાણીઓ અંદરથી બળીને ખાખ થઈ જતી હતી. તેમને એમ હતું કે પામી અને ભોલો નાશ પામશે, પણ અહીં તો તેમની કીર્તિ આખા રાજ્યમાં ફેલાવા લાગી. લોકો કહેવા લાગ્યા, પામી જેવી સતી અને સંસ્કારી વહુ તો નસીબદારને જ મળે. સમયનું ચક્ર ફર્યું અને સુખના દિવસો ઉપર કાળા વાદળો છવાઈ ગયા. આખા પ્રદેશમાં એવો ભયંકર દુકાળ પડ્યો કે જેવો વડવાઓએ પણ ક્યારેય નહોતો જોયો. નદીઓ સુકાઈ ગઈ, ધરતીમાં તિરાડો પડી ગઈ અને લીલાછમ ખેતરો રાખ જેવા થઈ ગયા. પશુ પંખીઓ પાણી વગર તરફડીને મરવા લાગ્યા. પામીના ઘરની સ્થિતિ પણ બદલાઈ ગઈ હતી. છ જેઠાણીઓએ જે ધન અને અનાજ સંતાડીને રાખ્યું હતું એને જીવાત લાગી ગઈ. કુદરતનો ન્યાય જુઓ, જેઠાણીઓએ લાલચમાં આવીને જે અનાજ સંગ્રહ્યું હતું તે ખાવા લાયક ન રહ્યું. ઘરમાં ખાવાના ફાંફા પડવા લાગ્યા. ભાઈઓ વચ્ચે ઝઘડા શરૂ થયા અને સંપત્તિના નામે માત્ર પથ્થરો જ બાકી રહ્યા. પરંતુ પામી અને ભોલાનું અન્નક્ષેત્ર હજી પણ ચાલતું હતું. લોકો અચરજ પામતા કે જ્યાં કોઈના ઘરમાં અનાજનો દાણો નથી ત્યાં પામીના રસોડે હજારો લોકો કેવી રીતે જમે છે? આ પામીના સોનાના સાણ અને પુણ્યની કમાણીનો પ્રતાપ હતો. પામી પોતે રસોડે ઊભી રહીને ગરીબોને પીરસતી. એની આંખોમાં હજી પણ એ જ નમ્રતા હતી જે પહેલા હતી. એક દિવસ જેઠાણીઓ ભૂખથી વ્યાકુળ થઈને એકાંતમાં મળી. સૌથી મોટી જેઠાણી બોલી, આપણે પામીને કેટલું દુઃખ આપ્યું, એને ભૂખી રાખી, એની થાળીમાં દેડકા મૂક્યા અને આજે જુઓ, આખું ગામ એના આંગણે જમે છે અને આપણે ઘરે ભૂખે મરીએ છીએ. મારો અહંકાર મને એના પગે પડવા નથી દેતો.
પણ આ પેટની ભૂખ સહન નથી થતી. બીજી જેઠાણીએ રડતા રડતા કહ્યું કે બેન, આપણે તેને ઘરની બહાર કાઢી મૂકી હતી, હવે ક્યાં મોઢે તેની પાસે જઈશું? તે આપણને ક્યારેય માફ નહીં કરે. જે રીતે આપણે તેને તિરસ્કાર આપ્યો છે તે પણ આપણને હાંકી કાઢશે. ઘરમાં હવે એવી હાલત હતી કે નાના છોકરાઓ ભૂખના મૈરા રડતા હતા. જેઠાણીઓના પતિઓ પણ લાચાર હતા. છેવટે શરમ અને સંકોચ છોડીને છ જેઠાણીઓ અને તેમના પરિવારના સભ્યો મોઢું છુપાવીને પામીના અન્નક્ષેત્ર તરફ ચાલ્યા. તેમને લાગતું હતું કે પામી તેમને જોઈને મેણા મારશે અથવા બધાની વચ્ચે અપમાનિત કરીને કાઢી મૂકશે. જ્યારે તેઓ અન્નક્ષેત્રની લાઇનમાં ઊભા રહ્યા ત્યારે પામીની નજર તેમના ઉપર પડી. પામીએ જોયું કે જે જેઠાણીઓ ક્યારેય જમીન ઉપર પગ નહોતી મૂકતી તેઓ આજે ધૂળમાં લાઈન લગાવીને ઊભી છે. તેમના ચહેરા ફીકા પડી ગયા હતા અને આંખોમાં તેજ નહોતું. ભોલાએ પામીને કહ્યું કે પામી, જો આ એ જ લોકો છે જેમણે તને રડાવી હતી. આજે કુદરતે તેમને તારા દ્વારે લાવીને ઊભા રાખ્યા છે. તારે જે બદલો લેવો હોય એ આજે લઈ શકે છે. પામીની આંખો ભરાઈ આવી, પણ એ બદલાની આગ નહોતી, એ તો કરુણાની સરવાણી હતી. લાઈનમાં ઊભેલી જેઠાણીઓ ધ્રુજતી હતી. એમને થતું હતું કે હમણાં પામી બધાની વચ્ચે કહેશે, યાદ છે ને પેલો મરેલો દેડકો? યાદ છે ને પેલી કકળાટભરી રાતો? તેમને ડર હતો કે પામી એમનું અપમાન કરીને ભૂખા પેટે કાઢી મૂકશે. પરંતુ પામીએ જે કર્યું તે જોઈને ત્યાં ઊભેલા હજારો લોકો સ્તબ્ધ થઈ ગયા. પામી પોતાની જગ્યાએથી ઊભી થઈ અને લાઈનમાં ઊભેલી મોટી જેઠાણી પાસે પહોંચી ગઈ. તેણે જેઠાણીના ધૂળવાળા હાથ પકડી લીધા અને રડતા રડતા બોલી, અરે ભાભી, તમે લાઈનમાં કેમ ઊભા છો? આ ઘર તમારી વહુનું છે, આ અન્નક્ષેત્ર તમારું છે. જેઠાણી તો મા સમાન કહેવાય અને મા ક્યારેય લાઈનમાં ઊભી ન રહીએ. પામીનો આવો આવકાર જોઈને છ જેઠાણીઓ જાણે પથ્થરની મૂર્તિ બની ગઈ. પામી તેમને આગ્રહ કરીને અંદર લઈ ગઈ. તેણે પોતાના હાથે સોનાની થાળીઓ પીરસી અને જેઠાણીઓને પ્રેમથી જમવા બેસાડી. જેઠાણીઓના ભાણામાં તેણે એ જ વાનગીઓ પીરસી જે તેમને સૌથી વધુ ભાવતી હતી. મોટી જેઠાણીના હાથમાંથી કોળિયો છૂટી ગયો. તે ધ્રુસકે ને ધ્રુસકે રડી પડી. તેણે પામીના પગ પકડી લીધા અને બોલી, બેટા પામી, અમને માફ કરી દે. અમે તો તારી થાળીમાં ઝેર પીરસ્યું હતું અને તું આજે અમને પ્રેમ પીરસી રહી છે.
અમે તો તને કચરો સમજીને ફેંકી દીધી હતી, પણ તું તો હીરો નીકળી. અમારી આંખો ઉપર પાપના મોતી હતા, એટલે અમે તારા પુણ્યને ન જોઈ શક્યા. બીજી જેઠાણીઓએ પણ રડતા રડતા પોતાની ભૂલ કબૂલ કરી. આખું અન્નક્ષેત્ર આ દ્રશ્ય જોઈને ભાવુક થઈ ગયું. ભોલો પણ દૂર ઊભો રહીને ગર્વથી પોતાની પત્નીને જોઈ રહ્યો હતો. એને આજે સમજાયું કે વેરથી વેર નથી સમતું, પણ પ્રેમથી ગમે તેવા કઠોર હૃદયને ઓગાળી શકાય છે. પામીએ શાંત અવાજે કહ્યું કે ભાભી, જે થયું એ ઈશ્વરની મરજી હતી. જો તમે મને બહાર ન કાઢી હોત તો હું સીમમાં સાણ વીણવા ન ગઈ હોત અને મને આ સેવાનો અવસર ન મળ્યો હોત. તમે તો મારા ભલા માટે જ એ બધું કર્યું હતું, એમ માનીને મેં બધું ભૂલી દીધું છે. આપણે હવે ફરીથી એક જ ઘરમાં સાથે રહીશું. દુકાળના એ કપરા સમયમાં પામીએ માત્ર પોતાના પરિવારને જ નહીં, પણ આખા ગામને બચાવી લીધું. જેઠાણીઓનો અહંકાર સાવ ઓગળી ગયો હતો. જે હાથોએ પેલા પામીને ધક્કા માર્યા હતા, એ જ હાથો હવે પામીની સેવામાં લાગી ગયા હતા. આખું ઘર હવે એક થઈ ગયું હતું. દુકાળના દિવસો ધીમે ધીમે વીત્યા અને આકાશમાંથી અમી છાંટણા થયા. ધરતી ફરી લીલીછમ બની, પણ આ વખતે પામીનું ઘર માત્ર બહારથી જ નહીં, અંદરથી પણ સંસ્કારોની સુગંધથી મહેકી ઉઠ્યું હતું. જે આંગણામાં ક્યારેય કડવા વેણ સંભળાતા હતા, ત્યાં હવે ભજન અને પ્રેમનો સૂર સંભળાતો હતો. જેઠાણીઓએ હવે ઘરની બધી સત્તા પામીના હાથમાં સોંપી દીધી હતી. પણ પામીની નમ્રતા તો જુઓ, તે હજી પણ પહેલાની જેમ જ વહેલી ઉઠતી અને ઘરના વડીલોની સેવા કરતી. તેણે ક્યારેય પોતાની જેઠાણીઓને એ વાતનો અહેસાસ ન થવા દીધો કે તે હવે ધનવાન છે કે તે લોકોએ તેની સાથે ખરાબ વર્તન કર્યું હતું. પામીના આ વ્યવહારે જેઠાણીઓના હૃદયમાં જે પાપ રહેલું હતું એના અંશોને પણ બાળી નાખ્યા. ગામના લોકો માટે પામી હવે માત્ર એક વહુ નહોતી, પણ મા બની ગઈ હતી. ભોલાએ જોયું કે એમનો પરિવાર હવે એક અતૂટ તાંતણે બંધાઈ ગયો છે. તેણે ગામમાં એક મોટી પાઠશાળા અને ગૌશાળા બનાવી, જ્યાં બાળકોને ભણતરની સાથે સંસ્કારોનું શિક્ષણ આપવામાં આવતું. એક દિવસ સાંજે આખો પરિવાર વડલા નીચે બેઠો હતો. મોટી જેઠાણીએ પામીનો હાથ પકડીને કહ્યું, બેટા પામી, તે અમને માત્ર માફ જ નથી કર્યા, પણ તે અમને માણસ બનાવ્યા છે. જો તું ધારી હોત તો અમને ભિખારી બનાવી શકી હોત, પણ તે તારી મર્યાદા અને સંસ્કાર ક્યારેય ન છોડ્યા. ખરેખર સ્ત્રીના સંસ્કાર જ ઘરને સ્વર્ગ બનાવી શકે છે.
પામીએ હસીને જવાબ આપ્યો કે ભાભી, સહનશીલતા એ નબળાઈ નથી, પણ એ તો સૌથી મોટું પુણ્ય છે. જે ઝાડ નમે છે એ જ ફળ આપે છે. મેં તો બસ એ જ કર્યું જે મારા માતા પિતાએ મને શીખવ્યું હતું. વર્ષો વીતી ગયા. પામી અને ભોલાની કથા ગામે ગામ પહોંચી ગઈ. લોકો આજે પણ યાદ કરે છે કે કેવી રીતે એક સ્ત્રીની ધીરજથી સાણ સોનું બની ગયું હતું. જે સોનું પામીને મળ્યું હતું એ તો માત્ર ધાતુ હતી, પણ સાચું સોનું એના હૃદયમાં રહેલી ક્ષમા અને ભક્તિ હતી. આ વાર્તા આપણને શીખવે છે કે જે વ્યક્તિ અન્યાય અને અપમાન સહન કરીને પણ પોતાની મર્યાદા અને સંસ્કાર નથી છોડતી, કુદરત તેની સહાય કરે છે. વેરનો બદલો વેરથી નહીં, પણ પ્રેમ અને ક્ષમાથી લેવો જોઈએ. સાચું પુણ્ય ક્યારેય એળે નથી જતું.